નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પર આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે ગઈકાલે જે કોન્સ્ટેબલનો સિલેબસ જાહેર થયો છે, સંપૂર્ણ સિલેબસ ટોપિક વાઇઝ, તેનો આપણે અભ્યાસ કરીશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ કે કોન્સ્ટેબલનો જે સિલેબસ જાહેર થયેલો છે તેમાં કયા કયા નવા ટોપિક અને મુદ્દાઓને આવરી લેવામાં આવ્યા છે. Part 1, MCQ test, reasoning અને ડેટા ઇન્ટરપ્રિટેશન 30 ગુણ, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ એના બી 30 ગુણ, કમ્પેરિઝન ઇન ગુજરાતી લેંગ્વેજ એના 20 ગુણ, જેના જવાબો ફકરામાંથી આપવાના રહેશે. પહેલું રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશન, એના 30 ગુણ છે. તેમાં કયા કયા ટોપિક આપવામાં આવેલા છે તેના વિશે આપણે સવિસ્તર ચર્ચા કરીએ. પહેલું ડેટા ઇન્ટરપ્રિટેશન, ગ્રાફ્સ, ટેબલ અને ચેપ્ટર્સ, એટલે કે ડેટા અર્થઘટન, ગ્રાફ, કોષ્ટક અને ચાર્ટ્સ. બીજું લોજિકલ રીઝનિંગ, એટલે કે તાર્કિક તર્ક. ત્રીજું ડેટા સફિશિયન્સી, એટલે કે ડેટા પર્યાપ્તતા. ચોથું સિટિંગ એરેન્જમેન્ટ, એટલે બેઠક વ્યવસ્થા. પાંચમું સિલોજિઝમ્સ, બ્લડ રિલેશન્સ, એટલે કે લોહીના સંબંધો. ડાયરેક્શન એન્ડ ડિસ્ટન્સ, એટલે દિશા અને અંતર. વેન ડાયાગ્રામ એટલે વેન ડાયાગ્રામ. પઝલ્સ તો કોયડાઓ. Input output, input output. Series completion એટલે શ્રેણી પૂર્ણ. ડેટા સફિશિયન્સી, તારીખની પર્યાપ્તતા. આગળ જોઈએ ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ, એટલે કે ગણિતને લગતા જે પ્રશ્નો છે તેના 30 ગુણ આપવામાં આવેલા છે. તેમાં અંકગણિત છે, બીજગણિત, ચતુર્ભુજ સમીકરણ છે, ભૂમિતિ, ત્રિકોણમિતિ, નંબર સિરીઝ, લચ્છા ગુચ્છા, ટકાવારી, નફોખોટ, ગુણોત્તર અને પ્રમાણ, સમય, અંતર અને ઝડપ, સરેરાશ, સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજ, સંભાવના અને વ્યવસ્થાપન. હવે આપણે જોઈએ તો કોમ્પિટિશન ગુજરાતી અને લેંગ્વેજ, એના 20 ગુણ આપવામાં આવેલા છે વિદ્યાર્થી મિત્રો. તો અહીં આપણે ફકરામાંથી અને તેના જવાબ આપવાના રહેશે, જે આપણે અગાઉ ઘણી બધી એક્ઝામોમાં, એટલે કે ધોરણ 10માં આપણે આપી ચૂક્યા છીએ. અને હવે આપણે વાત કરીએ તો પાર્ટ બી આવશે, જેના 120 ગુણનો રહેશે. જેમાં બંધારણ વિશે થોડી વાત કરીએ તો ભારતીય બંધારણ અને તેનો ઉદ્ભવ, જે 30 માર્કનો બંધારણ પૂછાશે. તેમાંથી ટોપિક 1, ભારતીય બંધારણ, ઉદ્ભવ અને તેનો વિકાસ, લાક્ષણિકતાઓ, આમુખ, મૂળભૂત અધિકારો અને ફરજો, રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, બંધારણની જોગવાઈઓ, બંધારણની સુધારાની પ્રક્રિયાઓ તથા સુધારાઓ, બંધારણનું અંતર્નિહિત માળખું. બીજું સંઘ અને રાજ્યના કાર્યો, જવાબદારીઓ, સંસદીય વ્યવસ્થા, સંસદ અને રાજ્યના વિધાનમંડળનું માળખું, કાર્યો, સત્તા અને વિશેષાધિકારો, રાષ્ટ્રપતિ અને રાજ્યપાલની ભૂમિકા, કાર્યપાલિકા અને ન્યાયપાલિકા.
ત્રીજું, સમવાયતંત્ર અને કેન્દ્ર રાજ્ય વચ્ચેના સંબંધો. ચોથું, બંધારણીય સંસ્થાઓ, વૈધાનિક સંસ્થાઓ, નિયમનકારી અને અર્ધન્યાયિક સંસ્થાઓ. પાંચમું, પંચાયતી રાજ તથા સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ. પછી current affairs, science and technology, general knowledge, જેના 40 ગુણ રહેશે. તેમાંથી આપણે જોઈએ તો વિજ્ઞાન અને ટેકનોલોજી, જેમાં રોજબરોજના જીવનમાં વિજ્ઞાન અને ટેકનોલોજી. પેલું, ખાદ્ય સામગ્રીના પ્રાપ્તિ સ્થાન અને આહારના ઘટકો, પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન સ્ત્રોતમાં સુધારણા. બીજું, સજીવના લક્ષણો, સજીવોમાં વિવિધતા, પોષણ, અનુકૂલન, સજીવોના વિવિધ અંગો, તંત્રો અને સજીવોનું સંરક્ષણ. ત્રીજું, આપણી આસપાસ થતા ફેરફારો, ભૌમિતિક અને રાસાયણિક ફેરફારો. ચોથું, અંતર્ગતિ, બળ, દબાણ, ઘર્ષણ, ગુરુત્વાકર્ષણ, કાર્ય અને ઉર્જા. પાંચમું, વિદ્યુત અને પરિપથ, વિદ્યુત પ્રવાહ અને તેની અસર. છઠ્ઠું, કુદરતી અને કૃત્રિમ રેસા, કાપડ અને પ્લાસ્ટિક. સાતમું, એસિડ, બેઝ અને ક્ષાર. આઠમું, ચુંબક, ઉષ્મા, ધ્વનિ, દહન, ધાતુ, અધાતુ, કોલસો અને પેટ્રોલિયમ. નવમું, સૂક્ષ્મજીવો, સ્વસ્થ શરીર અને રોગ અને તેના કારણો. દસમું, હવા અને તેનું બંધારણ, પવન, વાવાઝોડું અને ચક્રવાત, હવામાન, આબોહવા અને હવા પ્રદૂષણ. અગિયારમાં, પાણી અને તેના પ્રાપ્તિસ્થાન, જળ, અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ, જળ સંગ્રહ, જળ સંરક્ષણ અને જળ પ્રદૂષણ. બારમો, કચરાનો સંગ્રહ અને નિકાલ. તેરમાં, ભૂમિ, જંગલ અને તેનું મહત્વ, કુદરતી સ્ત્રોત, ઉર્જાના સ્ત્રોત, જૈવ ભૂ રાસાયણિક ચક્રો. ચૌદમાં, તારાઓ અને સૂર્યમંડળ. પંદરમાં, પર્યાવરણ અને તેની જાળવણી, પ્રદૂષણ અને તેનું નિયંત્રણ. ઐતિહાસિક સાંસ્કૃતિક, ત્રીજો ટોપિક છે ઐતિહાસિક સાંસ્કૃતિક વારસો અને તેનું ગુજરાત તથા ભારતની ભૂગોળ, જેનો કુલ ટોટલ 50 માર્કનો આવશે. તેમાંથી આપણે જોઈએ તો ઇતિહાસ વિશે થોડી માહિતી લઈએ તો સિંધુ ખીણની સભ્યતા, વૈદિક યુગ, જૈન યુગ અને બૌદ્ધ ધર્મ, ગણરાજ્યો તથા પ્રથમ મગધ રાજ્ય સામ્રાજ્ય. પાંચમું, મધ્ય એશિયા સાથેનો સંપર્ક અને તેના પરિણામ, હર્યક વંશ, નંદવંશ, મૌર્ય વંશ, શૃંગ વંશ, કર્ણવંશ, શકવંશ, કૃણાલ વંશ, સાતવાહન વંશ, ગુપ્ત વંશ, હર્ષવર્ધન, પલ્લવ, ચાલુક્ય, ગુર્જર પ્રતિહાર, ચોલ, પાલ, દિલ્હી સલ્તનત, મુઘલ સામ્રાજ્ય, વિજયનગર સામ્રાજ્ય, મરાઠા તથા અન્ય વહીવટીતંત્ર, આર્થિક, સામાજિક તથા રાજવંશો, તેના શાસકો, ધર્મ, સાહિત્ય, કલા અને સંસ્કૃતિ. સાતમું, ભારતમાં યુરોપિયન વેપારી કંપનીઓનું આગમન તથા સર્વોચ્ચ માટે તેમનો સંઘર્ષ.
આઠમું, ભારતમાં કંપની શાસન. નવમું, 1857ના બળવાના ભારતમાં બ્રિટિશ તાજના શાસન સુધી, એટલે કે 1857થી જ્યાં સુધી ભારતને આઝાદી મળી ત્યાં સુધીનો સમયગાળો. દસમું, ભારતની સ્વતંત્રતા માટેની ચળવળ તથા સ્વતંત્ર પ્રાપ્તિ તથા આઝાદી પછીનું ભારત, એટલે કે 1947 પછીનું ભારત. અગિયારમું, 19મી તથા 20મી સદીના ભારતમાં ધાર્મિક અને સામાજિક સુધારણાના આંદોલનો. બારમું, ગુજરાતના રાજવંશો, તેના શાસકો, વહીવટીતંત્ર, આર્થિક સામાજિક પરિસ્થિતિ, ધર્મ, સાહિત્ય, કલા અને સંસ્કૃતિ. પહેલું, ભારત અને ગુજરાતની સાંસ્કૃતિક વારસો. સાંસ્કૃતિક વારસો વિશે આપણે જોઈએ તો પહેલું, ભારત અને ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, તેમાં કળા સ્વરૂપો, સાહિત્ય, શિલ્પ, સ્થાપત્ય, સંગીત અને નૃત્ય. બીજું, ભારતીય જીવન પરંપરા, મેળાઓ, ઉત્સવો, ખાણીપીણી, પોશાક અને પરંપરાઓ. ત્રીજું, ગુજરાતના સંગ્રહસ્થાનો, પુસ્તકાલયો, પ્રવૃત્તિ, સાંસ્કૃતિક, ધાર્મિક, સાહિત્યિક મહત્વ. ચોથું, ગુજરાતની રંગભૂમિ, નાટકો, ગીતો અને નાટ્ય મંડળીઓ. પાંચમા, આદિવાસી જનજીવન, તહેવારો, મેળાઓ, પોશાક અને ધાર્મિક વિધિઓ. છઠ્ઠું, ગુજરાત સાહિત્યિક પ્રવાહો, વળાંકો, સાહિત્યકારો, સાહિત્યિક રચનાઓ અને સાહિત્યિક સંસ્થાઓ. સાતમા, ગુજરાતના તીર્થસ્થાનો અને પર્યટન સ્થળો. તો હવે વિદ્યાર્થી મિત્રો, ગુજરાત અને ભારતના ભૂગોળ, જેનો પણ ટોટલ ભારત બધાનો થઈને 50 માર્કનો છે, તો તેના વિશે બી થોડીક માહિતી જોઈએ. પહેલું, સામાન્ય ભૂગોળ, જેમાં આપણે સૂર્યમંડળના ભાગરૂપથી પૃથ્વી, પૃથ્વીની ગતિ, સમય અને નૈઋત્ય વિભાવના, પૃથ્વીની આંતરિક સંરચના, મુખ્ય ભૂમિ સ્વરૂપો અને તેની લાક્ષણિકતાઓ, વાતાવરણની સંરચના અને સંગઠન, આબોહવા તત્વો અને પરિબળો, વાયુ સમુચ્ચય અને વાતાગ્ર, વાતાવરણીય વિક્ષોભ, આબોહવાકીય બદલાવ, મહાસાગરો, ભૌતિક, રાસાયણિક, જૈવિક લાક્ષણિકતાઓ, જલીય આપત્તિઓ, દરિયાઈ અને ખંડીય સંસાધનો. બીજો ટોપિક છે ભૌતિક ભૂગોળ, જેમાં આપણે મુખ્ય પ્રાકૃતિક વિભાગો, ભૂકંપ, ભૂસ્ખલન, ચક્રવાત, પૂર તથા અન્ય કુદરતી આફતો, વિવિધ આબોહવા પ્રદેશો, કુદરતી વનસ્પતિ, રાષ્ટ્રીય ઉદ્યાન અને અભયારણ્ય, જમીનના મુખ્ય પ્રકાર, કુદરતી વનસ્પતિ અને ખનિજો. ત્રીજું સામાજિક ભૂગોળ, જેમાં વસ્તીનું વિતરણ, વસ્તી ઘનતા, વસ્તી વૃદ્ધિ, સ્ત્રી પુરુષનું પ્રમાણ, સાક્ષરતા, જનજાતિઓ સમૂહ, ભાષાકીય સમૂહ. ચોથું આર્થિક ભૂગોળ, અર્થતંત્રના મુખ્ય વિભાગો, કૃષિ ઉદ્યોગ, સેવાઓ, તેમની મુખ્ય લાક્ષણિકતાઓ, પાયાના ઉદ્યોગ, કૃષિ, ખનિજ, જંગલ, ઈંધણ, બળતણ અને માનવ શ્રમ આધારિત ઉદ્યોગો અને પરિવહન અને વેપાર.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા આપણે પોલીસ કોન્સ્ટેબલનો સિલેબસ જોઈએ. જો તમને સિલેબસ સરસ લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી.